મહાશિવરાત્રી નિમિત્તે જૂનાગઢમાં સંતશ્રી વેલનાથ બાપાની સમાધિ પર ભક્તિભાવથી આરાધના જૂનાગઢ ખાતે ગિરનાર પર્વતના આશરે બે હજાર પગથિયા ઉપર સ્થિત ગિરનાર પર્વત પર આવેલ સંતશ્રી વેલનાથ બાપાની સમાધિ પર મહાશિવરાત્રી પર્વ નિમિત્તે વર્ષોથી અવિરત આરાધના અને ભજન કીર્તન યોજાઈ રહ્યું છે આ પવિત્ર અવસરે મોટી સંખ્યામાં ભક્તો સમાધિ સ્થાને પહોંચીને શ્રદ્ધા વ્યક્ત કરે છે લોકવાયકા મુજબ સંતશ્રી વેલનાથ બાપાએ પોતાના સેવત સમુદાય અને વંશજોને વચન આપ્યું હતું કે મહાશિવરાત્રીના દિવસે ધ્યાનપૂર્વક ભજન કીર્તન કરનાર ભક્તોને તેઓ વિરડામાં જળ સ્વરૂપે દર્શન આપશે આ માન્યતા આજે પણ ભક્તોમાં અડગ વિશ્વાસરૂપે જીવંત છે દર વર્ષે મહાશિવરાત્રી દરમિયાન સમાધિ સ્થળે સંતવાણી ભજન કીર્તન અને આરાધનાનો કાર્યક્રમ ભક્તિભાવથી યોજાય છે ભક્તોનું માનવું છે કે કળિયુગમાં પણ બાપા પોતાના ભક્તોને આશીર્વાદ આપે છે અને વિરડામાં જળ સ્વરૂપે દર્શન આપે છે આ રીતે સંતશ્રી વેલનાથ બાપાની સમાધિ પર મહાશિવરાત્રીનો પર્વ આધ્યાત્મિક શ્રદ્ધા અને ભક્તિનો અનોખો માહોલ સર્જે છે એચ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતી સાથે અશ્વિન ચાવડા જય વેલનાથ મારું નામ છે રમેશ ઝીંજવાડિયા ગામ મોટા ખુટોળા તાલુકો મહુવા જિલ્લો ભાવનગર આપણે જે બેઠા છે એ ગુજરાતની અંદર જુનાગઢ જિલ્લામાં જે જુનાગઢ ગિરનારી પર્વત છે ત્યાં આપણે બે હજાર પગથિયા સડીએ એટલે દાબાથ ઉપર ગિરનારી વેલનાથ બાપાનું સમાધિ આવેલી છે એ જે વેલનાથ બાપુ છે એ સમગ્ર ઠાકોર સમાજના ધર્મગુરુ છે અમને જે કોઈ એમને દિલથી માને છે અને જે કોઈ એને માને છે એ હરેકના ધર્મગુરુ તરીકે એ લોકો એમને બાપુ પરસાહ આપે છે તો અત્યારે જે આપણે બેઠા છીએ એ વહેલાદ બાપુની સમાધિ પાછળ આપણે સમાધિના દર્શન થાય જ છે જે કોઈના ભાગ્યમાંય દર્શન કરી લેજો